કેમ છો મિત્રો? સ્વાગત છે આપ સૌનું. તો આજે આપણે બનાવીશું એક રિક્વેસ્ટ પર મસ્ત મજાની રતાળુંનીવેફર. તો રતાળુ પૂરી ખૂબ જ વખાણી છે આપ સૌએ, અને આપ સૌને રતાળુની પૂરી એટલે કે ડુમસ, સુરતના ડુમસની રતાળુ પૂરીની રેસીપી ખૂબ જ પસંદ આવી છે, રતાળુના ભજીયાની રેસીપી એટલે કે. તો તેમાં ફાલ્ગુનીબેન પટેલે રિક્વેસ્ટ કરી છે કે રતાળુંનીવેફર બનાવતા શીખવો. તો ફાલ્ગુનીબેન, આ તમારી રિક્વેસ્ટ પર હું આ વિડીયો બનાવી રહી છું. તો ચાલો હવે તમને હું શીખવાડીશ કે રતાળુંનીવેફર કઈ રીતે બનાવવામાં આવે. તો જોઈ લો, રતાળુ કેવું પસંદ કરવાનું છે, નજીકથી બતાવું તમને. તો જોઈ લો, આવી રીતે જે પર્પલ કલર આવે ને, આમ તો રતાળુ પર્પલ કલરનું જ આવે, પણ ફ્રેશ રતાળુ આવું હોય. તમે જ્યારે આમ એક છાલ પણ કાઢો ને તો એકદમ સરસ પર્પલ કલર અંદર દેખાય. હું તમને છરીની મદદથી પણ બતાવું, એકદમ પર્પલ. તો પહેલાં ધોઈને પછી પણ તમે છોલી શકો છો, કાં તો છોલીને પછી પણ ધોઈ શકો છો. તો આવું એકદમ ફ્રેશ પર્પલ કલરનું કહેવાય ને, પર્પલ યમ કહેવાય, આવું રતાળું તમારે પસંદ કરવાનું છે. અને હવે સાઇઝમાં મોટું હોય, જેથી કરીને તમને તેની વેફર બનાવતા ફાવે. તો જો તમને આખું છોલતા ના ફાવે તો વચમાંથી કટ કરવાની અને પછી છોલવાનું. તો હવે આપણે આ રતાળુને છોલી લઈશું. તો જુઓ મિત્રો, આપણું રતાળું સરસ છોલાઈ ગયું છે. તો આવું રતાળું તમારે પસંદ કરવાનું છે. જુઓ, માટી હટ્યા પછી તો ખબર પડે ને, તો ચિપ્સ પાડવામાં સરળતા રહે. આવું રતાળું પસંદ કરવાનું. આગળ પાછળથી કટ કરી લેવાનું અને આ રતાળાને ધોઈને પછી 2-4 પાણીએ સરસ રીતે વોશ કરવાનું છે. અને પછી ફ્રીજમાં કહી શકાય કે 15 મિનિટથી 1 કલાક કાં તો તમે 2 કલાક સુધી ફ્રીજમાં મૂકી રાખી શકો છો, જેથી કરીને આ રતાળુમાં જે ચિકાશ હોય ને, જો તમને કટ કરીને બતાવું, રતાળુમાં ખૂબ જ ચિકાશ હોય. જુઓ, તો આપણે જ્યારે તળીએ ને ત્યારે તળતી વખતે પછી બધી એકબીજાને ચિપ્સ ચોંટી જાય. તો જ્યારે આપણે ફ્રીજમાં મૂકી દઈએ ત્યારે એવું થાય નહીં, આપણું રતાળું સરસ રીતે ફ્રીજમાં સેટ થયું હશે. તો જો હવે આપણે વોશ કરી લઈશું અને ફ્રીજમાં 15થી 20 મિનિટ, કહી શકાય કે કલાક સુધી ફ્રીજમાં મૂકી દઈશું અને પછી તેને ચિપ્સ બનાવીશું. તો ચાલો હવે મળીએ આપણે 20 મિનિટ કાં તો 25 મિનિટ, કહી શકાય કે ટાઈમ મળે અડધા કલાક પછી. તો મિત્રો, 1 કલાક થઈ ગયો છે અને રતાળું આપણું મેં ફ્રીજમાં મૂક્યું હતું તે કાઢી લીધું છે રતાળું ફ્રીજમાંથી બહાર. હવે આપણે મસાલો બનાવીશું રતાળુંનીવેફર પર ભભરાવા માટેનો. તો જુઓ, અહીં મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે. તો આ 1 ચમચી છે કાશ્મીરી લાલ મરચું, અને જેટલું મરચું હોય તેટલો જ આપણે ધાણા જીરું પાવડર લેવાનો છે.
અને તેનાથી અડધું આપણે સંચળ મીઠું લેવાનું અને 1 ટીસ્પૂનથી થોડી ઓછી આપણે હિંગ ઉમેરવાની છે. જુઓ, આટલી આપણે હિંગ ઉમેરવાની છે, 1 ટીસ્પૂનથી થોડી ઓછી. અને હવે આપણે આ મસાલાને સારી રીતે મિક્સ કરીશું. તમે મિક્સર ગ્રાઇન્ડરમાં પણ આ મસાલાને એક વખત પલ્સ મોડમાં બે વખત ફેરવીને મિક્સ કરી શકો છો, પણ આવી રીતે પણ મિક્સ થઈ જાય, કંઈ વધારે જરૂર ના પડે. જુઓ, તો આપણો એકદમ મસ્ત મજાનો ચટપટો ચાટ મસાલો કહી શકાય ને, વેફર પર ભભરાવવા માટેનો, તે બનીને તૈયાર છે. તમે આ મસાલો ભજીયા કે પછી કોઈપણ જાતના પકોડા એટલે કે ચાટ બનાવો તેના પર પણ ભભરાવી શકો છો. મસ્ત ચાટ મસાલો બનીને તૈયાર થઈ ગયો આપણો. હવે આપણે બીજી તૈયારી કરવાની છે. તો તેના માટે આપણે એક નાની વાટકી લઈશું અને તેમાં આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરીશું અને તેમાં 1 ટીસ્પૂનથી વધારે એટલે કે 1 ચમચી જેટલું મીઠું ઉમેરીશું અને સારી રીતે આપણે ઓગાળી લઈશું. તો વેફર બનાવતા પહેલાં આ બે તૈયારી કરવી જરૂરી છે, તો આ બે તૈયારી પહેલાં કરી લેવાની આપણે. તો આપણું મીઠું સરસ ઓગળી લેવાયું છે, થોડુંક જ બાકી છે, તે આપણી તૈયારી સુધીમાં ઓગળી જશે. તો હવે આપણે આ બંનેને અલગ મૂકી દઈશું અને વેફર પાડી લઈશું. તો મિત્રો જુઓ, 1 કલાકનો સમય થઈ ગયો છે અને આપણું રતાળું સરસ ફ્રીજમાં સેટ થઈ ગયું છે. હવે શું છે કે પકડીને આપણને ફાવે નહીં, કેમ કે 500-700 ગ્રામ વજન હોય એક રતાળાનું, 800 ગ્રામ જેટલું. તો હવે આ રતાળાના આપણે બે ભાગ કરી લઈશું, જેથી પકડીને વેફર આપણને પાડતા ફાવે. બે કટ થઈ ગઈ. હવે કેવું કે આપણને પકડીને ચિપ્સ પાડતા ફાવે, તો આમ પકડવાનું અને પોટેટો ચિપ્સ કાઢીને એવી રીતે આપણે નીચે ચિપ્સ પાડવાની છે. જુઓ, તો અલગ અલગ મૂકતા જવાનું, ભેગી નહીં રાખવાની. જુઓ, પડે છે ને સરસ ચિપ્સ. શું છે કે રતાળું બહુ ચીકણું હોય તો ફ્રીજમાં મૂકી દઈએ ને તો સેટ થઈ જાય, વધારે ચીકાશ ના રહે તો ચિપ્સ પાડતા પણ ફાવે અને તળતી વખતે ભેગી ના થાય. તો આવી રીતે વેફર પાડતા જવાનું ને અલગ ચિપ્સને કરતા જવાનું છે આપણે. જુઓ કેટલી સરસ પડે છે.
તો એક એક વેફરને પાડતા જવાનું અને અલગ કરતા જવાનું છે આપણે આવી રીતે. તો ચાલો હવે આપણે આ વેફરને તળી લઈશું. તો મિત્રો, આપણે પહેલાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો આપણી રતાળુની ચિપ્સ પડીને તૈયાર છે, એટલે કે આપણે બનાવી લીધી છે. તો હવે આપણે સરસ તેલ પણ ગરમ થઈ ગયું છે, તો તેમાં ઉમેરી લઈશું. એકબીજાને ચોટે ના ને તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને આમ દબાવતા જવાનું, ઉપરની સાઈડ આમ દબાવતા જવાનું. અને આવી હાફ કૂક થાય એટલે કે 30થી 35 સેકન્ડ થઈ જાય એટલે પછી આપણે તેમાં જે પાણી ઉમેર્યું છે ને, જે પાણી બનાવ્યું છે તેના છાંટા નાખવાના છે. તો પાણી તમારે ચમચીથી નથી ઉમેરવાનું, એ ખાસ ધ્યાન રાખવાનું છે. હાથથી મેં કેવા છાંટા નાખ્યા ને એવી રીતે છાંટા જ નાખવાના છે.
અને જ્યારે પણ તળો ત્યારે આવી રીતે પહોળા વાસણમાં તળવાનું, જેથી બધી વેફર એકબીજાને ચોંટે નહીં. તો આ વેફર જલ્દી, કેળાની વેફર હોય ને તેવી રીતે જ બની જતી હોય છે, બહુ જલ્દી બની જતી હોય. 3થી 4 મિનિટમાં આપણી વેફર તળાઈને તૈયાર થઈ જતી હોય છે. 4.5, 3.5, 3-4 મિનિટમાં જ. જુઓ, અવાજ આવે છે? કેવું ડૉક્ટર સાહેબ, આજે ચા સાથે નાસ્તામાં?
હા, મજા આવી જશે. બટાકાની વેફર તો બહુ ખાધી, આજે રતાળુંનીવેફર ખાસ.
હા, તમે કાઢી લઈશું.
અરે વાહ, આ તો જોરદાર બટાકા જેવી જ દેખાય છે.
હા, તો ફાલ્ગુનીબેન, તમારી રિક્વેસ્ટ પર રતાળુંનીવેફર બનીને તૈયાર છે. જુઓ, અને આપણે જે મસાલો બનાવ્યો હતો તેને આપણે આવી રીતે થોડી ગરમ હોય ને ત્યારે જ છાંટી લેવાનો. આમ એકદમ મસ્ત ટેસ્ટી લાગે આ ચાટ મસાલો.
Thank you darling, thank you.
ચાલો હવે બીજી વેફર પણ બનાવી લઈએ. આમ મિક્સ કરી લેવાનું. જો અવાજ સાંભળો, છે ને મસ્ત? તો હું કહીશ કે બટાકાની વેફર કરતાં બાળકોને આ વેફર ખાતા ટેવાડવા જોઈએ બચપનથી જ. જેમને બાળકો નાના છે ને તેમને કે Purple wafer ખાવી છે, પર્પલ વેફર ખાવી છે, તો આ હેલ્ધી પણ રહે. તો 30થી 35 સેકન્ડ થઈ જાય અને આપણી વેફર એવું લાગે કે અડધી કૂક થઈ જવા આવી છે, એટલે આપણે તેમાં પાણી ઉમેરીશું, આપણે જે બનાવ્યું છે તે મીઠાવાળું. અને દૂર હટી જવાનું અને આવી રીતે છાંટા નાખી દેવાના.
દેખાવમાં કેટલી સુંદર બને છે ને?
Yes darling.
તો આ વિડીયો જોનાર હું દરેક વ્યુઅર્સને એવી રિક્વેસ્ટ કરીશ કે તમે તમારા બાળકોને જરૂરથી આ પર્પલ યમની વેફર બનાવીને ખાવાની ટેવ પાડો. બટાકા કરતાં વધારે હેલ્ધી હોય છે, કેમ કે આ રતાળું આપણી પાચન શક્તિને સુધારે છે. જેમને પણ જલ્દી ખાવાનું પચતું ના હોય, અપચો રહેતો હોય, પાચનની મંદતા રહેતી હોય, તેમણે તો આ વેફર એટલે કે રતાળું જરૂરથી ખાવું જોઈએ. બટાકા કરતાં તો વધારે હેલ્ધી છે આ વેફર. હવે આ વેફરમાં બની ગઈ તો આપણે કાઢી લઈશું. જ્યારે આપણી વેફર બધી કમ્પ્લીટ તળાઈ રહે ને, તો કિનારેથી જુઓ, એકદમ તેલ છોડી દે, અલગ જ થઈ જાય જુઓ, તો સમજી લેવાનું કે આપણી વેફર તળાઈ ગઈ છે. અને આવો આવો અવાજ આવે. તો કેવું, તમે બધા એકવાર બનાવશો ને આવી વેફર? તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ મને કહેજો, જેથી મને ખબર પડે કે મારો વિડીયો ક્યાં ક્યાં ફરી રહ્યો છે. તેની ઉપર આપણે સ્પ્રિંકલ કરીશું એકદમ ટેસ્ટી ચટાકેદાર ચાટ મસાલો. તો મિત્રો, આપણી ક્રિસ્પી ક્રન્ચી વેફર બનીને તૈયાર છે. રતાળુંનીવેફર બનીને તૈયાર છે. જો, છે ને એકદમ મસ્ત, એકદમ ક્રન્ચી. તોડીને બતાવું કેવી ભૂકો થાય છે. બધી જ વેફર આવી બને છે અને તેલ પણ બહુ ઓછું પીએ છે, તે પણ સૌથી મોટી વાત કે ખૂબ જ ઓછું તેલ વપરાય, સાથે સાથે એકદમ કોરી. જો, મારા હાથમાં તેલ જ નથી જણાતું બિલકુલ પણ. થોડા મેસના કારણે હાથ કાળા દેખાશે, પણ હું તમને વચમાં તોડીને બતાવું તો તમને સમજ પડશે કે જુઓ છે ને, જો તેલનો ભાગ તો જુઓ, એકદમ કોરી રહે છે વેફર. તો તેલ ઓછું વપરાય છે તળવામાં અને એકદમ કોરી રહેતી હોય છે આ વેફર. તો તમે બધા એકવાર આ રતાળુંનીવેફર જરૂરથી બનાવીને ટ્રાય કરજો. વારે ઘડીએ બનાવવાનું મન થશે, ફટાફટ બની જતી હોય. ચા સાથે નાસ્તા ખાવામાં તો સૌથી બેસ્ટ. તો મિત્રો, તમને જો મારી આ રતાળુની વેફરની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઈક જરૂરથી કરી દેજો અને કોમેન્ટ કરીને મને કહેજો તમને આ રેસીપી કેવી લાગી અને બનાવી ત્યારે તમારી વેફર કેવી બની. તો મિત્રો, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયોને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જજો. Love you all.